હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એ તો આપણે ક્યાં જઈએ? હેલો ફ્રેન્ડ્સ, અમે આજે જઈએ છીએ, તાત્કાલિક ટિકિટ લીધી. અમે ક્યાં જઈએ છીએ એ વિડીયોમાં તમારે જોવું, છેલ્લે સુધી જોવું પડશે તો તમને ખબર પડશે કે અમે ક્યાં જઈએ છીએ. અત્યારે એક બસમાં ચડી ગયા, બાકી બસ ખાલી થઈ ગઈ. મેં, અભય, મારા હસબન્ડ. તાત્કાલિક યસ્ટરડે ટિકિટ લીધી કાલ રાતે ને આજે જવાનું થયું તાત્કાલિક એમરજન્સીમાં. તો ચાલો, ક્યાં જઈએ છીએ વિડીયોમાં બન્યા રહીજો. તમે ઉતરી જઈએ, અમારું સ્ટેશન આવી ગયું. હવે અમે નીચે ઉતરી જઈએ, સ્ટોપ આવી ગયું હમણાં અમારું. ને અત્યારે કેટલા વાગ્યા જોઈ શકો છો, ત્યાં સામે ઘડિયાળ પણ છે બસમાં. 5:51 થઈ ગઈ. એ અમારી બસ છે 6:25 છે. આજે ઉતરે છે અભય ને એના પપ્પા. અમારી બસ 6:25ની છે, ત્યાં અમારી બસ આવશે.
ક્યારે આવે?
બધા 6:25 છે,
મમ્મી, ક્યારે આવે બસ?
6:25 બસ આવવાની છે, 6:25.
ઈ કેટલી? 6:25. હાલો ને પપ્પાને.
તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ જશે કે અમે ક્યાં જઈએ છીએ. હેલો ફ્રેન્ડ્સ, પરે જોઈ શકો છો ફ્લાવર કેવા વાવ્યા છે. હું તમને ઝૂમ કરીને બતાવું.
Let's go.
ઉભો રે, જોઈ શકો છો કેટલા મસ્ત ફ્લાવર વાવ્યા છે. એક અહીંયા છે, એક અહીંયા છે, સરસ છે. વચમાં છે, સાઈડમાં આખો રાઉન્ડ સર્કલ છે, ત્યાંથી બસો આવે બધી. અમારી બસ આ બાજુથી આવીએ, આ લાલ બસ આવે છે ને ત્યાંથી અમારી બસ આવશે. આજે બસ છે ને લેટ થઈ ગઈ, 15-20 મિનિટ, 20 મિનિટ ઉપર. ક્યારે આવે ખબર નહીં. ચાલો, તો અમારી બસ આવી ગઈ ફાઇનલી. જોઈ શકો છો ત્યાં ઊભી છે. તમને તેમાં તડકાનું ઓછું દેખાતું હશે, એ આગળ અહીંયા આવશે. બસ આવી તો બધા માણસો જવા માંડ્યા.
હેલો ગાઈસ, મેં મારા મમ્મીના બાજુમાં બેઠા.
તો જોઈ શકો છો બસ, આ છે અમારી બસ.
અંજલા.
બસ ચાલો અમે ચડી જઈએ. જોઈ શકો છો બસ પાછળ પાછળ હાલો. ચાલો તમે બેઠી ગયા, જોઈ શકો છો બસ. હવે ચાલો તમે બેઠી ગયા બસમાં. બસ ચાલુ થાય પછી બતાવું. ચાલો ફાઇનલી અમારી બસ ઉપડી ગઈ છે, જોઈ શકો છો. આખું રાઉન્ડ અબાઉટ ફરીએ પછી બેઠા. 83 આવે તમારે અહીંયા આવવું હોય તો. આપણે કેમ હોય બસ
એક્સિડન્ટ.
ક્યાં થયું તો?
હેલો ફ્રેન્ડ્સ, અમે અડધે રસ્તે અમારી બસ ઊભી ગઈ છે. કંઈક પ્રોબ્લેમ થયો છે આગળ, ખબર નહીં શું પ્રોબ્લેમ થયો છે. હવે ક્યારે ઉપાડશે ખબર નહીં. અડધી કલાક થઈ કે કલાક થઈ, એક્સિડન્ટ થયું લાગે આગળ. બધા જો બધા ઊભા થઈને જો બધા જોઈશ, કંઈક થયું લાગે પ્રોબ્લેમ. ડ્રાઈવરને બધા બહાર નીકળી ગયા, પોલીસની ગાડી પણ આવી ગઈ.
હેલો ગાઈસ, અમે મિની ઇન્ડિયા પૂગી ગયા.
કે એમ
પૂગ્યા આવ્યા.
અત્યારે કેટલા વાગી ગયા? અત્યારે 9:15 થઈ ગયા.
9:11, 9:11.
9:11 થયો કે તું મારા ખોરામાં આવી ગયો. કેમ આજ આપણે લેટ થઈ ગયા?
ટ્રાફિક.
એક લેડીઝને ડિપ્રેશન થઈ ગયું હતું રસ્તામાં, એટલે લેટ થઈ ગયા, ટ્રાફિક નડી ગઈ.
રસ્તા ઉપર.
પપ્પા, હું થઈ ગયું?
એને ડિપ્રેશન આવી ગયું, રસ્તામાં બેઠી ગયા હતા એક બેન.
ડિપ્રેશન.
પછી પોલીસને બધી આવ્યા ને પછી બધું સોર્ટ આઉટ કર્યું. 10-15 મિનિટ અમારે રસ્તામાં બગડી, નકર ક્યાં ના પહોંચે અમે. હેલો ફ્રેન્ડ્સ, હવે લેવા મિની ઇન્ડિયા ક્યાં ગઈ આપણે?
મિની ઇન્ડિયા.
ચાલો હવે જઈએ. હવે જોઈ શકો છો બધા ઉતરવા માંડ્યા. ચાલો બધા ઉતરવા માંડ્યા. જો ઉતરે બધા, અમે પણ ઉતરી જઈએ. જોઈ શકો છો અહીંયા છે ને ધ્યાન રાખવું પડે, નકર ઊંધે માથે ઘૂસી જવાય, પડી જવાય પાછો. હવે અમારી બેગ આવી ગઈ. અમારે હેડ ભાઈ લઈને જતો. ક્યાં પગે મિની ઇન્ડિયા?
Mini India.
ચાલો હવે અમે જઈએ, ગાડીની વેઇટ કરીએ, ગાડી આવે પછી બે જઈએ ગાડીમાં. આ છે નજારો, જોઈ શકો છો. અહીંયા છે ને અહીંયા બસ ઊભે. એ એઠું વાંહે તો ઉતરવાનું હતું. આ છે અહીંયા બધી ગાડી આવી. અત્યારે વાગ્યા છે 9:30 ને અજવાળું જો કેટલું થશે, એવું લાગે છે કે 5 કે 6 વાગ્યા છે હજી એવું લાગે. ચાલો હવે અમે અહીંયા ઊભી જઈએ સાઈડમાં.
ગાડી કાશે?
ગાડી આગળ આવીએ.
અરે આગળ.
ચલો, ઘરે જઈને પછી મળીએ. હેલો ફ્રેન્ડ્સ, હજી અમારી ગાડી આવી નથી. હવે હું તમને ફાઇનલી કહી દઉં કે અમે આવ્યા છે લેસ્ટર. અમે છે ને બેઠવા માટે આવ્યા છે. અમદાવાદમાં અકસ્માતમાં મારા માસીનો છોકરો અને એને વહુ બંને હવે આ દુનિયામાં નથી રહ્યા, એટલે અમે જે બેઠવા માટે આવ્યા છે. તો અમારો ભાઈ અમને લેવા આવે. આજે અમારે અહીં પૂગવામાં છે ને 4-5 કલાક થઈ ગઈ. તો આજે ગાડી આવી ગઈ મારા ભાઈની, જોઈ શકો છો. અમે કે હવે કહી દઉં ન કરતા એને છે ને હવે અહીંયા આવીને તમારા લેસ્ટરમાં ઠંડી લાગી ગઈ. પહેલાં તો મૂકો પાછળ બેગ નહીં રે, વજન મારી છે કેમ?
પાછળ નહીં, ફોરમ લઈ ફોરમ 2 મિનિટ છે એમાં.
તમે તો આગળ ચડી ગયા. વિડીયો ચાલુ છે અહીંયા, જોઈ શકો છો. હાઈ કરો મુકેશ.
હેલો.
અમે બધા ગોઠવાઈ ગયા, ગાડીમાં બેઠી ગયા બધા. મારા ભાઈની છે ને તે એને ઊંઘ આવે છે.
ઉઠો અહીંયા.
એ તો 6:30 ઉઠે, પણ એના પપ્પા કેટલી વાર ઉઠાડે પછી ઉઠે, તો પણ એને ઊંઘ આવે છે. તો ચાલો હવે તમને બતાવું મારા તક્ષભાઈ શું કરે છે.
કેમ થઈ ગયા? ટ્રાફિક કેમ થઈ જાય? યાર.
હેલો ફ્રેન્ડ્સ, આ કેમ ખુલતું ને?
ઈ ખોલી મેં એક એમ નહીં ત્યાં સુધી.
હેલો ફ્રેન્ડ્સ, અમે પૂગીએ એવા ઘરે.
મુકેશ ને જ આવડે લાગી તો.
જોઈ શકો છો અમારા તકુભાઈ.
મૂકી દે. ચાલો, તો ફાઇનલી આવી ગયા છે સ્ટેશનેથી લઈને ઘરે.
હેલો, હવે અમે જઈએ ઘરમાં, રૂમમાં.
તક્ષ કેટલો એક્સાઇટેડ છે?
હા છે માને બાપા બૂટ કાઢે, પેલા બૂટ કાઢવાય, સાઈડમાં બૂટ કાઢવાય.
કેમેરામેન અલગ થઈ ગયા છે.
આજે કેમેરા.
આ છે આપણે કેમેરામેન.
ચાલો હવે પૈકે લાગી લઈએ.
મારી પગ લાગી જાય. એ મારો દીકરો, મારો નાનો બચલો.
બાપાને પૈકે લાગી. બાપા પૈકે હરખો લાગવાનો હોય તે મને દેખાતું પણ તો હું પૈકે લાગીશ કે નહીં.
હમ.
મને બહુ સંભળ.
હવે એ લાગી ગયા.
અજય અજય
તને લાગે ને હાલ.
પાતા કરવા હતા તો પાતા
ટકુ લાગ્યો.
અહીંયા મારે તક શું બોલે? હાય તક, તું તો પાછી બોલતો નથી. ઓરેટ છે હે?
હા, હવે છે.
તમારા ગામમાં ગરમી થઈ ગઈ કે ઠંડી પડી? અમારે હેતુ તો ઠરી ગયો તો આખો.
એ બોલે.
એને તો સ્કાર્ફ ઉઠ્યું તો તકો આગળ તરે.
હે, ઠંડી હતી પણ.
એને બસમાંથી ઉતરે તો ઠંડી લાગતી હતી, પછી મારે ઓઢણી ઓઢું આપી.
કે નહીં?
અત્યારે તો લાગે ને.
હાય કરા.
એ ટાઈપ નહીં, ટાઈપ નહીં.
હાલો, તક્ષ ફુવો ફેરે વહી ગયો છે. કેવું છે તક્ષ?
મારે વેટ કરતો તો હે
એ જ કરતા.
અભય એ
હે હું ખાઈ લીધું તે?
બાબાને બેહવા દે, બેહવા. આ
થાકી ગયા?
શું ખાધું?
બસ પર થાકી ગયા?
આવતા મુકેશ.
ત્યારબાદ.
ઓકે.
દાળ ભાત.
મુકાય
તમારો સમોસા કેટલા વાગ્યા હું તમને બતાવો.
અંદર.
9:45 વાગવા આવ્યો હવે.
આ ડબલું.
એ મોજા કાઢ.
તો ચાલો, અમારો તક્ષભાઈ અત્યારે ગાર્ડનમાં તો કેમ કે અંધારું થઈ ગયું છે. અહીં આપણે તક્ષભાઈ બતાવીએ, જે લાસ્ટ ટાઈમ લીમડો આવી ત્યારે એટલો ને એટલો હતો. હવે હું તમને બધું કાલે બતાવીશ. રાત પડી ગઈ હવે જો.
હાય તકવા.
મારા ચશ્મા ગોતું છું, મારા સનગ્લાસીસ અહીંયા હતા. મેં હમણાં પહેર્યા હતા પણ ખવાઈ ગયા.
કામ મૂકી દીધા? હે, સ્કૂલ ગયો તો?
તો એક બે ને એક રહેવા દો, બીજું હું હાલે
સ્કૂલ ગયો તો આજે. આજે લાસ્ટ છે,
હે,
હાલે આપો.
આજે લાસ્ટ ડે છે.
આજ લાસ્ટ ડે હતો?
એના બાપ ફ્રાઈડે છે ને.
રજા ક્યારે પડે સ્કૂલ? જુલાઈની?
જુલાઈ હમણાં.
હા, હમણાં એટલે?
તમે અહીંયા આવી ગયા ને હમણાં.
હા હા
આજે ઓલો મહિનો બદલાય ને તો તમે આવ્યો ને.
હા,
હવે જો હવે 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 બધી રજા પડે.
આટલું ધીમો રાખો તો બાપ કોપીરાઇટ આવી જાય.
હવે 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 બદલીએ.
પણ નહીં, છેલ્લી લાસ્ટ રજા કેમ તને? છેલ્લી જુલાઈની ક્યારે છે?
લાસ્ટ રજા છે. પછી જુલાઈ આખો દિવસ 6 વીક રજા.
હા,
પછી બધી સ્કૂલ બધી મોટા.
સ્પોર્ટ ડે ક્યારે છે? સ્પોર્ટ ડે,
એટલે બદલે એટલે મોટા થઈ છોકરા એમ.
હે, સ્પોર્ટ ડે ક્યારે છે?
Good day.
Sports day 21.
રમત ગમત.
What is this?
બધો video.
You don't know. You don't know?
You don't know sport day? મળી ગયા?
નેક્સ્ટ વીક છે,
હા,
હે,
આ બધી
નેક્સ્ટ વીક.
કેટલી તારીખે? Next week.
21.
મારા ચશ્મા
ઓલું ટેબ્લેટ ખાના મૂકે છે.
ગરમી કેટલી બહાર હતી, ઠંડી થઈ ગઈ.
હેલો ફ્રેન્ડ્સ, અમે જમવા બેઠી ગયા છે. હું બનાવ્યું દક્ષ?
ગોખણ.
ગોખણનું શાક. હે તો કેવું લાગે?
ગુડ.
ગુડ. ખબર પડે ગોખણું છે? હે, તને ખબર છે?
દરિયાને દોયા ટેબ્લેટ દોયા.
હા, ધોયા. અભય પણ ખાવા બેઠી ગયો છે. તો ચાલો હવે અમે જમી લઈએ.
ધોયા, એમ કે હજી ધોયા.
ગોખણ, ગોખણ ફિશ છે. આ છે ને બહુ તાકાતવાળી આવે. તમે ખાધી હોય ને તો એકવાર જરૂર ટ્રાય કરજો. તો ચાલો અમે જમી લઈએ, પછી તમને બતાવું.
આવી ગઈ છે ઘરમાં સમરની
હે, પહેલેથી બોલ.
સમર આવ્યું ને તો અમારા ઘરમાં કીડી બહુ આવી હતી.
છે સમરમાં કીડીઓ આવી ગઈ છે બહુ.
તમારે આવી પૂછતા ખરી? તમારા ઘરમાં આવી તો કોમેન્ટ કરજો કે
તમારા ઘરમાં આવી ને તો કોમેન્ટ કરજો.
જરૂરથી કોમેન્ટ કરજો, ભૂલતા નહીં.
જરૂરથી, ભૂલતા નહીં, જરૂરથી કોમેન્ટ કરજો.
ફુયાને સપોર્ટ કરો કે
ફુયાને સપોર્ટ કરો,
ને તક્ષ વ્લોગને પણ સપોર્ટ કરો. આપણે ક્યાં જઈએ અત્યારે?
વ્લોગને સપોર્ટ કરો.
ક્યાં જઈએ?
ગાર્ડનમાં.
ચાલો અમે અત્યારે ગાર્ડનમાં જઈએ. આ કેમ ખુલતું ને?
યસ.
ખોલ તો કરી ને.
ખુલ્લું હતું.
હા,
ચાલો રાતનો નજારો બતાવું તમને. મારા પપ્પા પણ આવ્યા છે. અમે ઓટોમેટિક લાઇટ લાગે, અમે આવીએ ને તો લાઇટ ચાલુ થઈ ગઈ.
એ સોલારની છે, સોલર વાળી લાઈટ.
સોલર વાળી છે.
બધી લાઈટ છે ફરતી સોલર.
જો આ છે ને, મારા પપ્પાએ લાઇટ રાખીશ સોલર વાળી.
આ સાંજે આપણા ગાર્ડનમાં આવી ગયા છે.
જોઈ શકો છો, મસ્ત અત્યારે રાતે મસ્ત દેખાઈશ.
વેધર કેવું છે?
બહુ બધા ઝાડવા થઈ ગયા છે.
આપણે કાઢી.
અમારે મહિનો દોઢ મહિના જેવું થઈ ગયું. પહેલાં મેં આવ્યા હતા દોઢ મહિના ઉપર. બધી હું તમને સવારે બતાવવા. એ લોકો બધા બૂટને બધું ધોઈ નાખ્યું છે. અહીંયા ઠંડી લાગે છોકરા?
સ્ટ્રોબેરી.
અહીંયા જરાક ઠંડુ છે વેમડી કરતાં.
મેં સ્ટ્રોબેરી
ને આમાં છે ને સ્ટ્રોબેરી છે. અત્યારે નહીં, સવારે ખાલી અમે ખાલી તમને બતાવવા માટે હું આવીશ ગાર્ડનમાં, બધા સવારે બતાવવા. તો હાલો,
આ જોઈ શકો છો, બેન ને બધા ગાર્ડનમાં આવી ગયા છે.
હજી અત્યારે કેટલા વાગ્યા?
અત્યારે ગાર્ડનનું.
10:30 થયા તે પણ અજવાળું કેટલું બધી છે. પપ્પાએ સકલી માટે ઘર બનાવ્યું છે સકલીનું. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.